જય માતાજી, જય સીતારામ બાપા, હર મહાદેવ. ગાઈસ, ઉઠી ગયા છે. આજે તો છે ને નીચે જ ઊંઘ્યા હતા, કેમ કે ઉપર સૂઈએ ને તો ઉપર વહેલા જલ્દી ઉઠવું પડે છે, એટલા માટે નીચે મૂક્યા હતા. નીચે થોડી વાર સૂઈ રહીએ ને તો વાંધો ના આવે. ઉપર શું તડકો આવી જાય ને બખાડો અવાજ થતો હોય એટલે પર જલ્દી સૂઈ ઉઠવું પડે, એટલા માટે આપણે અહીંયા નીચે જ સૂઈ ગયા.
માતાજી ગાઈઝ, આપણે નાહવાનું તો નાહી બીજું લીધું, બ્રશ બ્રશ કરીને પછી નાહી લીધું અને ટિફિન રેડી છે, ટિફિન ભરી લીધું અને ટિફિન લઈને ઓફિસ જઈએ. અને આજે પાછો ફરી શનિવાર છે તો પ્રસાદી લઈ જવાની છે ઓફિસે, તો પ્રસાદી બીજી લઈ અને પછી જઈએ ઓફિસ. ચલો ફાઇનલી ગાઈઝ, આપણે છે ને પ્રસાદ બીજી ધરાવી દીધી હનુમાન દાદાને અને દીવાબત્તી બી કરી લીધી. જય હનુમાન દાદા, જય બજરંગબલી. અને હવે કાલનું થોડું કામ પેન્ડિંગમાં પડ્યું છે તો એ કામ પૂરું કરી લઈએ. જય બજરંગબલી. ગાઈઝ, આપણે છે ને સવારના આજ આખો દિવસના ઓફિસમાં જ હતા, કામ હતું ઓફિસમાં, તો આખો દિવસના ઓફિસમાં જ હતા, બહાર નીકળવા મળ્યું નહોતું. અને એમ બી ગરમી બહુ હોય છે તો કંઈ બહાર નીકળતા નથી વધારે ગરમીના લીધે. અને હમણાં બહાર આવ્યા હતા, અહીંયા પાર્ટી જોડેથી પેમેન્ટ લેવાનું હતું ઓફિસમાં, તો પેમેન્ટ લેવા માટે અહીંયા આવ્યા હતા. બાકી તો આખો દિવસ ગરમી બહુ પડે છે તો ઓફિસમાં જ આખો દિવસ હોઈએ છીએ, તો આખો દિવસ ઓફિસમાં જ હતા. એટલે હમણાં બહાર નીકળ્યા હતા, પેમેન્ટ બધું લઈ ગયું અને ઓફિસ જઈએ. ફાઇનલી ગાઈઝ, આપણે છે ને આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવી ગયા પણ ઘરે છે ને કોઈ છે નહીં, ખબર નહીં ક્યાં ગયા બધા. કદાચ મારા ખ્યાલથી આજ મામી બહાર ગયા હતા ફરવા, તો કાં તો મામા લેવા ગયા હોય એમને, કાં તો પછી બે જણ ક્યાંક બહાર ગયા છે, પણ છે નહીં બંને જણ ઘરે, ખબર નહીં ક્યાંક ગયા ક્યાંક ગયા હોય ક્યાં, કાં તો પછી મામી બહાર ગયા તો મામા લેવા ગયા હોય એમને. અને આવવામાં કદાચ આજ લેટ થઈ ગયું છે, બહાર ફરવા ગયા હતા, સ્કૂલમાંથી અમને લઈ જતા હતા, તો તો એટલા માટે કદાચ હોઈ શકે કે ઘરે હજુ આવ્યા ના હોય, તો કદાચ ઘરે ના આવ્યા હોય તો મામા લેવા ગયા હોય. ઘરે કોઈ છે નહીં. આપણે ફ્રેશ થઈ જઈએ, નાહવાનું નાહી બીજું લઈએ ને પછી જમવાનું બનાવવાનું બાકી છે, કદાચ હજી નથી આવ્યા તો જમવાનું બી બાકી જ છે, તો એ આવશે પછી જમવાનું બનશે. અને મળીએ, ચલો ફ્રેશ થઈએ. જમી બીજું લીધું અને હવે સૂઈ જઈએ. કાલે રવિવાર છે પણ વીડિયો એડિટિંગ કરવાનું છે, તો વીડિયો વીડિયો એક બે કાલ મોડા ઉઠી સૂઈ રહેવાનું છે, તો વહેલા માટે વીડિયો એડિટ કરવાના એક બે, તો વીડિયો બીજો એડિટ કરી અને પછી સૂઈ જઈએ. Good night.